કૂવામાંથી અથવા દારમાંથી મોટર હોય તો મોટર કાઢવામાં આપણને ઘણીવાર તકલીફ પડે છે, મોટર નીકળતી નથી અથવા મોટર કાઢીએ છીએ તો મોટરની લાઈન છે એ એક ઘોડો પડી જાય છે અથવા ભાંગી જાય છે. તો આપની મુશ્કેલીનો અંત હવે આવી ગયો છે, કારણ કે હવે લાવ્યા છે પાણી અથવા દારમાંથી કૂવામાંથી મોટર કાઢવાની ઘોડી. આ ઘોડી જે છે એ અમે આપને બતાવી દઈએ કે અનેક રીતે ઉપયોગી છે. આ ઘોડીને આપ કૂવો છે કે દાર હોય તો ત્યાં આગળ મૂકી અને એની લાઈન જે છે એ અહીંયા આ જે રિંગ છે એની ઉપર ચડાવી અને અહીંયા દ્વારા ચડાવી અને આગળથી તમે ટ્રેક્ટર દ્વારા ખેંચી શકો છો. માત્ર બે લોકો હોય તો પણ ગમે એટલો ઊંડો કૂવો કે દાર હોય એમાંથી મોટર સરળતાથી આપ ખેંચી શકો છો. આપને સરળતાથી આ ફેરવવામાં એક વાડીથી બીજી વાડીએ લઈ જવામાં પણ સરળતા રહે, કારણ કે અહીંયા ટ્રેક્ટરના બાવડા સાથે આપ આને જોડી શકો છો અને એના ટોપિંગથી અહીંયા બાવડું જોડાઈ જાય અને આપ એક જગ્યાએથી બીજી જગ્યાએ સરળતાથી લઈ જઈ શકો. અને બીજો એક મોટો ફાયદો એ છે કે અહીંયા આપી છે આ જાળી, તો આપ મોટર કાઢી અને આ જાળી ઉપર મૂકી દો છો એટલે મોટર સરળતાથી આપને રિપેર કરાવવી હોય તો રિપેર અથવા કોઈ બીજી જગ્યાએ ફેરવવી હોય ત્યાં સરળતાથી મોટર ફરી જાય છે. તો ખૂબ જ ઉપયોગી છે. માણસોની સલામતી, મોટરની સલામતી, એમ મોટરની લાઇનની પણ સલામતી, તો ખૂબ જ સલામતી માટેનું યંત્ર આ પાણીમાંથી મોટર કાઢવાની ઘોડી ભવાની એગ્રો ઇન્ડસ્ટ્રીઝ બોરડામાં મળશે. વધુ ઇન્ક્વાયરી માટે સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર આજે જ કોન્ટેક્ટ કરો.